ઉત્તરાયણ પર્વ દરમિયાન ચાઇનીઝ દોરી અને તીખી દોરીથી થતા અકસ્માતોને અટકાવવા તથા બાઇક ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ભુજ એ ડિવિઝન પોલીસ દ્વારા મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. બાઇક ચાલકોને દોરી વાગવાથી ગંભીર ઇજા ન થાય તે હેતુસર પોલીસ દ્વારા બાઇકોમાં ખાસ સુરક્ષા ગાર્ડ લગાવવામાં આવ્યા છે. મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન પતંગ ઉડાવવાની પ્રવૃત્તિ વધતી હોવાથી રસ્તા ઉપર દોરીથી અકસ્માતની સંભાવના વધી જાય છે. આ બાબતે ધ્યાનમાં રાખીને ભુજ એ ડિવિઝન પોલીસે આગોતરી તકેદારી રૂપ બાઇક ચાલકોને જાગૃત કરવા સાથે સુરક્ષા ગાર્ડ લગાવવાની કામગીરી હાથ ધરી છે. પોલીસ વિભાગે નાગરિકોને પણ અપીલ કરી છે કે ઉત્તરાયણ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે અને વાહન ચલાવતી વખતે પૂરતી સાવચેતી રાખે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. Story report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.